જય જહુમા મિત્રો, આજના બ્લોકમાં જોડાયા રહેજો. ફાઇનલી આપણે ધાણજ પહોંચી ગયા છે પૂનમના દાડે. દર્શન તમે જહુમાના કરી શકો છો, પબ્લિક જોઈ શકો છો મિત્રો. કોણ જહુમાને મિત્રો માનતા જી અમારે પેજને ફોલો કરી લેજો. આવા રોજ રોજ તમને નવા વિડીયો જોવા મળશે. જય જહુમા, જય મિત્રો, જય માતાજી. જોઈ શકો છો ધાણજ અંદર આપણે ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે. જે જહુમાને મિત્રો માનતા હોય શેર કરજો, ત્રણ જણાને શેર કરી દેજો અને જય જહુમા કોમેન્ટમાં લખી દેજો. કયા ગામથી વિડીયો જોવો છો ગામનું નામ લખજો તો મને પણ ખબર પડે કે કયા ગામ સુધી મારો વિડીયો જાય છે મિત્રો. ધુડિયા ઢોલીની જહુમાને મિત્રો જે જરૂરથી માનતા હોય અને જે પૂનમના દાડે ધારણું દાય હોય મિત્રો જરૂરથી કોમેન્ટ કરજો તો મને પણ ખબર પડે કોણ કોણ મિત્રો ધારણુદની અંદર જહુમાના મંદિરે આવેલા હતા. જય જહુમા, જય માતાજી. જેના જેનો કામ કરેલો હોય જહુમાએ એ જરૂરથી કોમેન્ટ કરજો અને જહુમાના તમે દર્શન કરી શકો છો મિત્રો, જોઈ શકો છો. બતાવી દઈએ બ્લોકમાં જોડાયો રહેજો આજના.